દ્વારિકાધીશની જય. નવું કીર્તન લઈને આવ્યા છીએ, સાંભળીએ.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ન હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
બાળપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
બાળપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કેને કહેવાય જો.
જુવાની જુવાનીમાં ફેર છે રે, જુવાની કેને કહેવાય જો.
જુવાનીમાં મીરાબાઈને રામ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
જુવાનીમાં મીરાબાઈને રામ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કેને કહેવાય જો.
મરણ મરણ ઘણો ફેર છે રે, મરણ કેને કહેવાય જો.
મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો.
મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કેને કહેવાય જો.
સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કેને કહેવાય જો.
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ન હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
દ્વારકાધીશની
જય.